ભાજપના અગ્રણી સુમેરુ અમીન વૃદ્ધને ડરાવતા હાથાપાય કરતા સીસીટીવીમાં કેદ. વૃદ્ધ વેપારીએ કર્યો આપઘાત, વીડિયો વાયરલ. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાની ઘટના. મળતી માહિતી મુજબ દહેગામ તાલુકામાં ગોપાલભાઈ નામના વ્યક્તિએ મોત પહેલા એવો વીડિયો વાયરલ કર્યો કે હું માથાભારે વ્યક્તિઓના ત્રાસના કારણે મોતને વહાલું કરું છું. જે માથાભારેના નામ દહેગામ પાલિકાના પૂર્વ પ્રમુખ સુમેરુભાઈ રસિકલાલ અમીન, તેમના પુત્ર કૌશલભાઈ સુમેરુભાઈ અમીન અને બીજા પુત્ર હર્ષિલભાઈ સુમેરુભાઈ અમીન. આ ઘટનામાં સુમેરુભાઈ અમીનની તારીખ અઠ્યાવીસ એક બે હજાર પચીસના રોજ અગિયાર વાગે ને છ મિનિટ કામધેનુ સોમિલમાં ગાડી લઈ આવેલ દેખાઈ રહ્યા છે, જ્યારે એ જ તારીખના રોજ અગિયાર વાગ્યે સાત મિનિટથી અગિયાર વાગે તેર મિનિટ તેતાળીસ સેકન્ડ સુધી ચર્ચાઓ ચાલતી દેખાઈ રહી છે, જેમાં સુમેરુભાઈ અમીન વારંવાર ગોપાલભાઈ સોની ઉપર હાથોથી પ્રહાર કરતા નજરે આવી રહ્યા છે. સ્યુસાઇડ કરનારે સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો છે કે દહેગામ ભાજપના અગ્રણી સુમેરુભાઈ અમીન વારંવાર ગુંડા તત્વો દ્વારા મને અને મારા પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવતી. સુમેરુ અમીન તથા તેમના બે પુત્રો ગોપાલજી મંદિર ટ્રસ્ટની જગ્યા ખાલી કરાવવા માટે ધમકાવતા, જે કારણે હું ઝેરી દવા પી મોતને વહાલું કરું છું. જ્યારે ગોપાલભાઈ સોનીના પરિવારે ગોપાલભાઈનો મૃતદેહ ત્યાં સુધી સ્વીકાર કર્યો જ્યાં સુધી આ ત્રણ વ્યક્તિઓ ઉપર દહેગામ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર ન નોંધાઈ. હવે સત્ય હકીકત ઘટનાની તપાસ દહેગામ પોલીસે હાથ ધરી છે.
નમસ્કાર સાહેબ, હું ગોપાલભાઈ શામજીભાઈ સોની, દહેગામ રહેવાનું. મારે કામધેનુ સોમિલ છે પોલીસ સ્ટેશનની પાછળ. મારી આ સોમિલ છે, મંદિર ટ્રસ્ટની જગ્યામાં છે. આજે પચાસ સાઠ વર્ષથી અમે રહીએ છીએ. મારી હાથે ત્રણ ચાર માણસો કેસ હતા જોડે, ત્રણ ચાર જણા ભેગા હતા. ત્રણ જણાને આ લોકોએ ધમકાવી, મારઝૂડ કરી અને ત્યાંથી કાઢ્યા છે. હવે મારો વારો આવ્યો છે, મને હવે ધમકાવે છે, કારણ કે કોર્ટ મેટલ ચાલે છે. કોર્ટ મેટલમાં એ લોકો જીતી શકે એવા નથી, એટલે હવે દાદાગીરી ઉપર ઉતરી આવ્યા છે અને મારઝૂડ કરવાની જ વાત કરે છે. તો આપ સાહેબને મારી નરમ અરજ છે કે સીબીઆઈની તપાસ સોંપી તો આભાર આપનો, અને પૂરેપૂરી તપાસ થવી જોઈએ, કારણ કે એટલા બધા ગુંડા અને માથાભારે માણસો છે કે મારે ઘરે આવીને પણ ઝઘડા કરે છે. રોજ મારી રેકી કરે છે, ઘરે રેકી કરે છે, કારખાને રેકી કરે છે, દિવસમાં બે ત્રણ વખત આવજા કરે છે અને મારી નાખવાની જ વાત કરે છે. આજે હું દહેગામથી નીકળ્યો તો મારી પાછળ ને પાછળ બે ત્રણ વખત ઓવરટેક કરીને ગાડી કાઢી એને ઊભો રહીને, જેથી મને બહુ ગભરામણ થઈ છે. એટલે ના છૂટકે મારે સુસાઇડ કરવું પડે.
મારા પરિવારને પણ મારી નાખવાની ધમકી આપી છે, અને જેથી હું બહુ ગભરાઈ ગયો છું. અને મારો કેસ પિનાકિનભાઈ પિનાકિન એમ રાવલ, ગાંધીનગર ઇન્ફોસિટી, ગુજરાત હાઈકોર્ટના વકીલ છે, મારા કેસ એ ચલાવે છે. તો ત્યાંથી તમને સંપૂર્ણ માહિતી મળી જશે. જે મેં સુસાઇડ લખેલી છે એ અમારી ગાડીમાં જ પડી છે, સુસાઇડનું બધું લખેલું જ છે. તો આપ સાહેબને મારી નર્મ અરજ કે કાંઈ ઘટતું કરવા મહેરબાની. હું કાંઈ બોલી શકતો નથી, એટલો બધો ગભરાઈ ગયેલો છું.
રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat, દહેગામ.